Good morning Amba Amba.
Good morning Amba Amba ને.
હા, આપી દો, તમે આપી દો.
આજ તારો બર્થડે છે, જન્મદિવસની બધાને. આટલું યાદ કરવા કેટલી મહેનત પડે હવે.
કાંઈ વાંધો નહીં.
એટલું વાક્ય વિચાર.
યાદ કરવું પડે. મેં તો રાત્રે જ વિશ કહી દીધું તું બર્થડે બોય, હેપી બર્થડે.
સરસ.
શું બર્થડે બોય, તમારી શું ઈચ્છા છે આજે? શું ખાવું છે તમારે રાત્રે?
વિચારી જોઈશ હું.
વિચારીને કયો.
મીઠા નયનિયા તારા અંબા અવની વરસાવે.
કેટલો નજીક બેઠો છું જો, અહીંયા ને અહીંયા બેઠા હોય ને તો એને બીક ન લાગે. એટલો નજીક છું. પડદા ધોવા દીધા છે તો જો ચકલી અહીંયા ને અહીંયા બેઠો છું તોય બીતી નથી. ચકલી બીતી નથી, જોયું તમે? અહીંયા બાજુમાં બેઠો છું તોય.
એને ધ્યાન ન હોય, આંધળી હોય.
એમ.
આપણે જરાક અહીંયા પાણી નાખવા જાય ને તો પેલી વહી જાય, એટલે હું પછી પાણી ન નાખવા જાય. બીવે આપણાથી.
સરસ.
શું કામ હતું?
કામમાં એવું છે કે સાંજ માટે આજે ભાઈબંધ દોસ્તારોને બોલાવ્યા છે, સેલિબ્રેશન. લિમિટેડ છે, અમુક લોકોને ભાઈબંધને કહી દીધું છે એટલે.
એટલે હું તાર ચાર જ ભાઈ બનશે, બીજું કોણ?
એમ તો ઘણા છે ને, તો ચાર પાંચને જ કીધું છે, એટલે ઘરે બોલાવ્યા છે 8 વાગે.
કાંઈ વાંધો નહીં. હા, શું બનાવું?
છોલે પૂરી.
છોલે પલાળી દીધા?
એ કંઈક ભાભી આ ડિસ્કશન કરતી હતી, છોલે કેટલા પલાળવા.
બાકી હા.
સારું રે, કારણ કે અમારે તો બહાર જમવાનું નથી.
હા, એટલે જ ને, ઘરે ઘરે, એટલે તો ઘરે ગોઠવું.
કંટ્રોલ.
કંટ્રોલ.
ઓલાની જેમ કોણ?
કંટ્રોલ વિજય વિજુ કંટ્રોલ. ઓમાં ઉદય ઉદ્ધવ શેટ્ટી છે, ઉદય શેટ્ટી,
ના ના, હા, નાના પાટેકર.
નાના પાટેકર, ઉદય શેટ્ટી. કંટ્રોલ ઉદય કંટ્રોલ, તમારે કંટ્રોલ વિજુ.
અનિલ કંટ્રોલ કંટ્રોલ કરતો.
ફ્રીજને ધક્કો મારો.
હા, આવું હો.
વાહ,
લાગે છે ને બા બર્થડે બોય.
જગદંબા તારી ખૂબ ખૂબ રક્ષા કરે.
એ નથી જોતા.
પ્રેમથી.
આટલા બધા?
બસ એટલા જ. વાહ, પિક્ચર જોઈ આવજો ભાઈ.
11:45 વાગી ગયા છે, 12 વાગે શૂટિંગ હતું. મારા મોજા ક્યાં જાય? ભગવાન, આટલું જ છે? કેટલું થાય યાર? થોડુંક મોડું થઈ ગયું છે, પણ કાંઈ વાંધો નહીં, નાખી તો દઈ.
એ ઉતરે એટલે મન કરજે, પછી બધે લાઈન કરતી છે બધું.
હલો, એ ગાય માતા, કેટલી બધી ગાયો જો.
ચાલો, સવાર તો એક સારા કામથી થઈ ગયું. બહુ લેટ તો એ નસીબ સારા હતા કે આપણે જોતું હતું એટલું લીલું મળી ગયું. ફાઇનલી પહોંચી ગયા છે ફટાકડાના વિડીયો શૂટ માટે. અને આજે સાંજે સરસ મજાનો ઘરે જમણવાર છે. ભાઈબંધ દોસ્તાર અમુક આવશે. અહીંથી શૂટ પતાવીને બસ હવે ઘરે જ જાઉં છું.
વાગી ગયા છે આજે બપોરના 2 ને અમારે થઈ ગયું છે થોડુંક લેટ. ટિંડોરાનો સંભારો, છૂટી દાળ, કઢી, ભાત. બાએ પેલા લઈ લીધી છૂટી દાળ. કેવું રહ્યું બા?
બહુ મજા આવી.
બસ એ દીદીની રાહ જોઈ છે, હવે જમવા આવે.
મરચાની ચટણી ભાભીની બનાવેલી ભૂલી ગયા હતા.
ઓલી વાળી રહી ગઈ દીદી, ગઈકાલ વાળી.
હે, ઈ જ નથી?
ઈ નથી, આ બીજી છે.
અરે, ઈ જ છે.
Welcome birthday boy. Hello. તો
3 વાગી ગયા છે. અહીંયા કઈ હજી ફ્રેમ બ્રેમ લટકાડ્યું નથી.
હે, હજી નવરા જ નથી થયા.
અચ્છા.
લોટ નતો, લોટ દેડો, રસોઈ કરી, ફ્રીજ સાફ કર્યું.
ગુડ.
હવે બધું.
ગુડ. જમવામાં છૂટી દાળ, કઢી આવે છે અને આ ભાવનગરથી ગોપાલભાઈએ મોકલા છે ગાંઠિયા, જેની એને રેસીપી બનાવી હતી. વખાણ કરતા હતા, બહુ સારા છે. ટાઈમે પૂછ્યા હો. ગોપાલભાઈને નથી ખબર આજ મારો જન્મદિવસ છે, પણ જન્મદિવસે ગોપાલભાઈના ગાંઠિયા ખાઈશ.
બર્થડે.
એમાં શું છે, હાથે બનાવ્યા હોય ને ગોપાલભાઈ છે ને, બીજું તેલ બીજી વાર રીયુઝ ન કરે, એટલે ફ્રેશ તેલમાં બનેલા, ફૂલ અજમો, મરચા બધું નખાવીને બનાવ્યા હોય. કઢી સારી થઈ.
કઈ વારની નીંદર આવતી હતી પણ સુવાય એમ હતું નહીં. હજી જસ્ટ લેપટોપ બંધ કર્યું અને આજના વિડીયોનું બધું શેડ્યુલિંગ ને એ બધું કર્યું. હજી ટાઈમ તો મળ્યો છે જ નહીં, 4:30 વાગ્યા છે, 5 વાગે હજી જવાનું બહાર. કટોકટી ચાલે છે ટાઈમિંગમાં.
ના, અહીં બેસી.
શું ભાગા ભાગી કરો છો?
પંખો કરું છું.
અંદર શું છે?
અમે ક્યાં બેસી? લેડીઝ એટલે અહીંયા બેસી.
અચ્છા, ઓકે ઓકે.
પરાગ ચાચુ. આ કોણ? સની ચાચુ, પછી યશ ચાચુ, પાર્થ ચાચુ, રામ ચાચુ અને પરાગ ચાચુ. અને પછી આ
આખું વર્લ્ડ અહીંયા લઈને ભરવું હોય. પક્કા એને કહી દે ટી શર્ટ વિશે.
યુનિવર્સ પેટમાં લઈને ફરે.
બ્રહ્માંડ છે.
આખું બ્રહ્માંડ છે. સારું લાગે.
સવાલ જ નથી.
હા, એમ. શું ભાવે? સૌથી વધારે શું ભાવે?
આ અમારા બધા તરફથી ભાઈ.
એટલે જ નામ ક્યાં લખ્યું નથી, બાકી એટલે જ લખવાનું બાકી.
આપણે બધા ભેગા મળી. નામ લખ્યું જ નથી. આપણે બધા ભેગા મળી.
બધા નામ લખી નાખો.
હા, એ બધાના નામ હમા
હા, બધાય.
હવે
એટલે જ નામ નથી લખ્યું.
યસ.
ઓય, ઓય, ઓય.
તમે આ બાજુ આવતા રહ્યો. બેન.
ઓહો.
કાકા, આ બાજુ આવો.
નીચે લખ્યું હોય, બોસ.
બધું જોઈ લીધું અમે. જે તમે નિરીક્ષણ કરી લીધું.
હાલો બાપુજી.
બાપુજી, આ બંધ આગળ.
હાલો હાલો, આગળ શું છે હર્ષિવ? May the God ભાઈ, ચાલુ રાખો.
મેં
ફી વસૂલ કરો, ફી વસૂલ કરો બાપુજી.
હા, એમ.
ઓલું issue
Happy
Happy birthday Anand Sata.
Thank you બેટા.
હા, એ ગાવ હાલો, એ પછી આવે ને.
Happy birthday.
બાર દિન યે આયે.
વાહ.
આ ઇન્ડિયન આઈડલ નો સોફા પૂરો કરે.
હા, પોતે તો રહી ગયો.
ये હમારી આરઝુ.
બે તાળી.
અહીંયા આવતો રે, બા.
Happy birthday to you papa.
હમ. હાલી. એક મિનિટ. આ ભાભી સલાડ ખાવાની? હાલો.
ખીચામાં નાખ દઉં, વિચારું એવું ખાવા કરતા.
આજે આવજે.
તાળી પાડો એ.
તાલી પાડો.
તાલી પાડો છોકરા. હા, ઓકે.
હાલ્યો, હાલો.
હવે કુશાન.
આ છોકરાને એક પીસ થઈ હોય મજા આવી.
તો હું વિચાર છોકરાને અંદર જઈએ.
તો
હાલો હાલો. અમે લડી લેવું, હવે તું આમ વયો જા.
જા.
હવે તું આમ વયો જા, અમે લડી લેવું.
હા એમ.
વિડીયો ચાલુ છે હો.
લે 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 લે.
લડી લેવાનો વિડીયો લ્યો.
હવે મારો ભાઈ કાપી કાપીને દઈ દે.
ભાઈ મમ્મી બોલી.
અરે યાર, અત્યારથી લાઇટિંગ ગળું ગળું ખરાબ થઈ જાય.
આજે પપ્પા તને આ પાડે. આજે આ પાડે. જા.
ગળું ખરાબ થઈ જાય કા?
પણ મોટા મની મેકર ની કેક છે.
હા, એ.
એમાં એવું હોય ભાઈ, આજે અને પાછું થયું કે પ્રોટોકોલ કરો તો આમ પડી જાય.
પકડી રાખ.
મેં એને ત્યાં સુધી ઓફર દીધી.
તારા લેધર ના બોલતી હજી રમે હો.
મેં એને ત્યાં સુધી ઓફર દીધી બધું. ભાઈ, મેં જાણીને નથી લીધા, એમ ઊંધેથી લીધી તો અંદરથી નોટ નીકળી.
ભર્યો તો અમે આવી જ જાય.
મની મેકર હોય ને કાંઈ જાય.
ગિફ્ટ આપણે બધાયની
આવી ભાઈ હવે.
એ મની મેકર હોય. મની મેકર હોય ને કાંઈ જાય. વેનમથી એક પણ
આ ખાના બીજા ખાના છે ને સલાડ માટે છે. હાલો, હવે જાંબુ લ્યો.
છોલે તો બહુ સરસ હોય. તમે બનાવ્યો?
આ મરચા ધરો, મરચા.
હા, આપે મરચા.
મસ્ત બનાવ્યા.
પાપડ આપો.
આ તો તને કોણ ખવડાવે છે તમને?
અમદાવાદ નજીક જ એ બાજુ. આ છે આજનું જમણવાર, છોલે પૂરી.
હા બકા, તારે બધું પાસ કરવાનું બકા. જમવાનું છેલ્લે છે લા. શું દઉં? પાપડ હું દઉં?
હા, આવવાના છે.
પાપડ લઈ લો.
મસ્ત બનાવ્યો હો, છોલે પૂરી. બહુ જોરદાર. કોણ બનાવ્યું? ભાભી. વાહ.
હા, સોફે બેસાડી દીધા જમવા. હું ને મોટા ભાઈ અહીંયા બેઠા અને મા બધા લેડીઝને બેસાડી દીધા.
બા અમારે ગોઠવાઈ ગયા છે, બેસી ગયા છે.
હા, મજા આવે છે જમવાનું.
હા, જાંબુ ભૂલી ગઈ હતી, મને કે જાંબુ.
હા હો.
એના વગર થોડું હાલે. કેમ રહ્યું બાપુજી રિવ્યુ? બરાબર?
મરચા એટલે આ એટલા.
શાક કેવું થયું?
બહુ એટલા હતું.
અહીંયા આપો હવે feedback.
Too good.
Too good. Yashbhai, તો વાંધો નહીં. હવે લેડીઝ વિભાગ બેસી ગયા છે.
આ છેલ્લી પંગત અને હવે મારા જમાડવાના આ લોકોને. હાલો, આગ્રહ કરું ને હવે.
જરાય નહીં.
એમ તો બધું એ
જેનો બર્થડે હોય એને આગ્રહ કરવાનો. આનંદે આગ્રહ કરવાનો. ક્યાં છે આનંદ? બોલાવો.
મોકલું, હાલો.
ત્યાં જમીને હું ભલી ગઈ.
ગેસ્ટ હજી હમણાં ગયા જસ્ટ અને બધાની ગિફ્ટ ખુલે છે.
44 બદલે 46.
બોલી ગઈ છે.
ગિફ્ટ છે એક તો પહેરી લીધું છે એને અત્યારે ટ્રાય કરો. ખાદીનો શર્ટ અને ટી શર્ટ. તમારે જેવું જ ફેસ બનાવ્યું. એક્ઝેક્ટ.
તો ફાઇનલી આજનો દિવસ પૂરો થયો અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને ઘણી બધી જગ્યાએ તમારા લોકોનો પ્રેમ અને સપોર્ટ અને ખાસ કરીને આજના દિવસની શુભેચ્છાઓ પાઠવી છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. તમારા બધાની વિશેષ મને મળી ગઈ છે, thank you. અને બસ હવે આ બ્લોગને વિરામ આપું છું. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. આવો ને આવો તમારો પ્રેમ અને આશીર્વાદ આપતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.